નમસ્કાર મિત્રો, GTV સ્માર્ટ સીએનજી ગોતા અમદાવાદની અંદર આપણું સ્વાગત છે. ગાડી આજે આપણી પાસે આવી છે datsunની redi go plus અને ગાડીની અંદર સીએનજી કીટનું આપણે ઓલરેડી ઇન્સ્ટોલેશન કરી દીધેલું છે. ઇન્સ્ટોલેશનની વાત કરીએ તો ગાડીની અંદર ટોટલ ફેક્ટરી ટાઈપ ફિટિંગ કરેલું છે, કંપની જેવું ફિટિંગ કરેલું છે અને ખાસ સેફટીને ખાસ ધ્યાન રાખીને ગાડીના હરેક પાર્ટ્સને, સીએનજીના હરેક પાર્ટ્સને ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યા છે. મિત્રો, ગાડીની અંદર સૌથી બેસ્ટ પાર્ટ્સની વાત કરીએ તો ગાડીમાં ક્યારે બી સીએનજીની અંદર આગ લાગવાનો, શોર્ટ સર્કિટ થવાનો કે ફાયર થવાનો પ્રોબ્લેમ આવતો નથી, કારણ કે ગાડીનું ટોટલિંગ સીએનજીનું wiring, E C M, power booster, electrical parts આપણે ડેશબોર્ડની અંદર ડાયરેક્ટ લગાડેલા છે કે ગાડી ક્યારે એન્જિન વોશ કરીએ છીએ કે ગાડી વરસાદમાં પલળે છે તો ગાડીનું ક્યારે પણ કોઈ ઇલેક્ટ્રિકલ પાર્ટ શોર્ટ સર્કિટ થઈને ગાડીમાં બંધ પડવાનો પ્રશ્ન આવતા નથી. એ સિવાય ક્યારે બી આપણું ગેર ખુલે છે, એન્જિન ખુલે છે તો સીએનજીનું કોઈ રેડ્યુસર કે કોઈ પાઇપ ક્યારે બી ખોલવાની જરૂર પડતી નથી. વન ટાઈમ ફિટિંગ અને વન ટાઈમ સેટિંગ જે છે ગાડીની અંદર કરવામાં આવતું હોય છે અને ગાડીની અંદર જે છે એ પિકઅપ પરફોર્મન્સ ગાડીની અંદર જબરજસ્ત આપણે મળતું હોય છે. મિત્રો, રેલની વાત કરીએ તો ગાડીની અંદર C O B D two version kit અને સી ઓબીડી ટુ વર્ઝનની રેલ લગાડવામાં આવી છે. પ્રોપર ક્લેમ્પિંગ સાથે ગાડીનું જે છે ફિટિંગ કરવામાં આવ્યું છે. હરેક પાઇપને પ્રોપર કવર્ડ સાથે ગાડીની અંદર જે છે એ ઇન્સ્ટોલ લગન ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે. પાઇપને પ્રોપર ઇન્સ્ટોલિંગ ઇન્સ્ટોલિંગ સાથે કરેલી છે અને ફિટિંગનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે, સેફટીનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. મિત્રો, જર્મન ગાડી છે, યુરોપિયન ગાડી છે. રેગ્યુલરલી આ ગાડીની અંદર સામાન્ય કોઈ કીટ લાગતી નથી અથવા તો કીટ લગાડ્યા પછી ગાડીની અંદર જે છે એ નાના મોટા પ્રોબ્લેમ જે છે ગાડીની અંદર ચાલુ થઈ જતા હોય છે. પણ ગાડીની અંદર આપણે જે કીટ લગાડેલી છે એ સી ઓબીડી ટુ વર્ઝનની એક્સ્ટ્રા પરફોર્મન્સવાળી કીટ નખાડેલી છે કે કોઈ પણ યુરોપિયન ગાડીની અંદર જબરજસ્ત પિકઅપ પરફોર્મન્સ ગાડીની અંદર જે છે એ રિઝલ્ટ જે છે આપણને મળે છે. મિત્રો, ફિલિંગ પોઈન્ટની વાત કરીએ તો એક એમરજન્સી ફિલિંગ પોઈન્ટ આપણે આગળ આપેલો છે અને મેઇન જે ફિલિંગ પોઈન્ટ છે એ આપણો પેટ્રોલના ઢાંકણા આગળ પાછળ બંને જગ્યાએથી આપણો જે છે એ ગેસનું જે ફિલિંગ આપણું થઈ જતું હોય છે. મેઇન ફિલિંગ પોઈન્ટ આપણો પેટ્રોલના ઢાંકણામાં લાગેલો છે કે આગળ બોનેટ ખોલવાની કોઈ જરૂર પડતી નથી. બંને જગ્યાએથી જે ગેસનું જે ફિલિંગ થઈ જતું હોય છે. ખાસ બીજા નંબરમાં પાછળ જે છે એ datsun redi goની અંદર આપ જોયું છે કે જ્યારે બી સીએનજી કીટ લાગતી હોય છે ત્યારે પાછળ જે સીટને જે છે એ કાઢી નાખવામાં આવતી હોય છે, કવર કરી દેવામાં આવતી હોય છે અને એને કેન્સલ કરી દેવામાં આવતી હોય છે. પણ આપણે ફિટિંગની અંદર આપ જોઈ શકો છો કે પાછળની જે સીટ છે એ આપણે પ્રોપર જે છે એની એ જ જગ્યા રાખેલી છે. થોડુંક ચેન્જ કરીને આગળની સાઈડમાં સીટનું પાછું ઇન્સ્ટોલેશન આપણે કરી દીધેલું છે અને પાછળ જે ટાંકી જે છે આપણી પ્રોપર ડિક્કી સ્પેસની અંદર આરામથી ફિટિંગ કરેલી છે. હરેક પાર્ટ્સને પ્રોપર કવર સાથે ફિટ કરવામાં આવ્યા છે. સેફટીનું એક વસ્તુ જે છે સેફટીને ખાસ ધ્યાન રાખવામાં આવતું હોય છે. મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. GTV smart CNG, Gota, Ahmedabad.